લાઈને સીતાજી અશોકવનમાં બેઠા છે અને હનુમાનજી મહારાજ એટલું કે છે કે માં, સંદેશો દેવો છે કાંઈ? સીતાજી સંદેશો આપે. લંકા હનુમાનજી હળગાવીને એના ત્રણ ત્રણ રૂપક છે સાહેબ, જુદા જુદા દ્રષ્ટાંતો. સીતાજી એમ કીધું હનુમાનજીને કે લંકા કોણે હળગાવી? તો હનુમાનજી એક વાત એવી કરી કે લંકા લંકા વાળાએ હળગાવી, માં અમે મેં નથી હળગાવી. પૂંછડું મારું છે, બાકી તો બધું એનું છે. ઘાસલેટ બાંધ્યા એણે, રેડ્યા એણે, તેલ બધું ઈ કર્યું. મેં તો એક મકાનથી બીજે મકાન ઠેકડા માર્યા છે. તમે વાંદરા ઠેકડા ન મારી. એક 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 અર્થ એવો આવે છે. હવે સાંભળજો, એક અર્થ એવો પણ આવે છે કે હનુમાનજીએ એમ કીધું કે માં, તમારા તાપે, તમારા શ્રાપે, રાવણના પાપે આ લંકાને હળગાવી છે. પણ હવેનું દર્શન છે ને એ નામ લઈને તમને કહું, પરમ પૂજ્ય કનકેશ્વરી દેવીએ એક સરસ દર્શન આપ્યું. જી ભાઈ, સીતાજી આ બહુ સરસ છે. સીતાજી પૂછ્યું કે લંકા કોણે હળગાવી? તારે હનુમાનજી એટલું કીધું, કોઈ નથી હળગાવી, હળગે છે, બાકી મેં તો ખુલ્લી કરી ખાલી એમ. હે, આ બહુ સારું દર્શન છે. હતું અંદર બધું ભડકા જ હતા, આ તો મેં ખુલ્લા કર્યા એમ, બાકી મેં હળગાવી નથી. હે, બેટ સમંદર તણી બેઠી જાનકી જકડાઈને. સમાચાર આપવા જ કાંઈ? તારે સીતાજી કવિ દાદની કલમે સમાચાર આપે છે. જુઓ આ હોનાની લંકા. મોરારી બાપુ એનું વર્ણન કરે છે કે જેના આડહર હોનાના, જેની હાઠિયું હોનાની, ખપાટું હોનાની, હાકલું હોનાની, જેની ગાયરું હોનાની, સંપત્તિ અઢળક કે નહીં કલ્પના તો કરો સાહેબ તમે. પણ ન્યા સીતાજી બેઠા બેઠા એમ કે છે, શું કે છે? કે બેઠ સમુદર તણે બેઠી જાનકી જકડાઈને, આ પૃથ્વી અટાળી પોપતા સંભારતી રઘુરાઈને, દશરથ તણા નંદન હવે ધરતી જ ખાવા થાય છે, નહીં તો તણા દેશમાં મારા જુગ સમાધિન જાય છે. હવે સાંભળજો. ચંદ્ર કી સાયરું નિત ઘૂમતે જે નાગીરે, ઈ જાનકીની ખડગ ચાલી ચોકિયું દૈતણ કરે. પલ પલ મારા પ્રાણ ફફડે, મન મારું મૂંઝાય છે. દૈતો તણા દેશમાં મારા જુગ સમાધિન જાય છે. હા, ચંદ્રમુખી સાયરું નિત ઘૂમતે જે નાગીને, હા, ચંદ્રમુખી સાયરું નિત ઘૂમતી જે નાગીને, હા, ઈ જાનકીની ખડક ચાલી ચોકિયું દૈતણ કરે. પલ પલ મારા પ્રાણ ફફડે, મન મારું મુંજાય છે. દૈતો તણા દેશમાં મારા જુગ સમાધિન જાય છે. ચંદ્રમુખી સૈરું નીતિ ઘૂમતી જે નાગરે. સાંભળજો મિત્રો, મહારાજા જનકના આંગણાની માલિપા સીતાજી રમતા હતા, પગ મૂકે તા ધરતીની ઉપર ગુલાબની પાંદડીની પથારી થઈ જતી હતી સાહેબ. એ જાનકીની ખડગ જાલી ચોકિયું દૈતણ કરે સાહેબ, કલ્પના તો કરો. હવે સાંભળજો સીતાજીની વેદના. આખી હોનાની લંકાની વચ્ચે બેઠેલા સીતાજી હનુમાનજીને સંદેશો મોકલાવે. આ કડી સાંભળજો, બહુ સારી. કે છે ફટિક મણીના મેલ, પણ વસનાર સૌ વિકરાળ છે. સોનાના મેલ છે હનુમાનજી, સ્ફટિક મણીના મેલ છે લંકાની માલિક. ક્યાં વાત છે! સ્ફટિક મણીના મેલ, પણ વસનાર સૌ વિકરાળ છે. છે ફૂલ ફૂલની વાસ, પણ સાપો તણી રખવાળ છે. કહે દાદ કંચન થાળ માંગાયા, પશુ રુધિર પીરસાય છે. દૈત્યો તણા દેશમાં મારા જુગ દિન જાય છે. દૈતો તણા દેશમાં મારા જુગ સમાધિન જાય છે. હા હા, છે સ્ફટિક મણીના મેલ પણ વસનાર રવ વિકરાળ છે. છે ફૂલ ફૂલની વાસ પણ સાપો તણી રખવાડ છે. કહે દાદ કંચન થાલ માંગાયા પશુ રુધિર પીરસાય છે. દૈતો તણા દેશમાં મારા જુગ સમાધિન જાય. દૈતો તણા દેશમાં મારા જુગ સમાધિ. સોનાની લંકા હતી બાપ, સંસ્કાર નહોતા. ન્યા સંપત્તિ હોય ને સંસ્કાર હોય એવું નથી. સંસ્કાર હોય ને વેલા મોડી સંપત્તિ આવે. હવે બીજો ભાગ તમે સાંભળજો સાહેબ. આ હોનાની લંકા હતી, સંસ્કાર નામે મીંડું હતું. અહીં વ્રજની માલિપા ગોવાલિયા હતા, માલધારીઓ હતા, હીરો હતા, સંપત્તિ નહોતી, મયારા કરતા હતા સાહેબ. ત્યાં આખી બ્રહ્માંડના માલિકને આવવું પડ્યું, હે, અને દુલા કાગને લખવું પડ્યું કે આજે વાગ્યા છે વધાયું કેરા પાવારે નંદ બાવાજીના ને હમારે. એ આજ વાગ્યા વાગ્યા, હા વાગ્યા છે વધાયું કે રાજોને પાવા રે નંદ બાવાજીના હે હમારે.
આ ગામ બહુ નાનકડું છે એટલે કહું, વાગ્યા રે વધાયું કેરા પાવા રે, આ સેંદરડાના નેહ મારે રે. ગાંધર્વો મંડા છે આજ ગીત ગાવા રે, સેંદરડાના નેહ મારે. હા, ક્યા વાત. હા, અને ફૂલડે વેરી છે રૂડી ગોકુળિયાની શેરીઓ રે, ફૂલડે વેરી છે રૂડી ગોકુળિયાની શેરીઓ રે. આજ કંપી ઉઠી, કંપી ઉઠી કંસની એક કચેરી રે, વેરી છે માળા વેસ મારે. વાગ્યા છે વધાયું કેરા પાવા રે, આ સેંદરડાના નેહ મારે. 68 તીર્થ આવ્યા બેઠા પાણિયા રે રે. ભગવાન કૃષ્ણ નંદ બાવાને ઘેરે આવે એ પેલા 68 તીર્થ આવી ગયા, પાણીયારે બેહી ગયા. કોઈ પણ ગામમાં સારો મહેમાન આવે ને તોય ફળિયા સાફ થઈ જાય તો આ તો અખિલ બ્રહ્માંડનો માલિક આવે છે.
અને ગંગાજીના હકડો કટકો હડનો અને જો ગંગા તટ જાય, પણ હકડો હકડો જ રે, હકડો કટકો હાડનો અને જો ગંગા તટ જાય તો એના માનવ કુળમાં એ કોઈ દી ભૂત ન હરજે ભાગીરથી. હા હા હા. ગંગાજીના ધબકા ધોળા વાળી રે જમનાના કાળા કેસમાં વાગ્યા છે વધાયું કે રાજો ને પાવાને બાવાજીના.